Sonal Dham Madhda ખાતે એકસો બેમાં જન્મોત્સવ પ્રસંગે સોનબાઈ માનો પ્રાગટ્ય દિવસ છે. એકસો બે વર્ષ થયા છે અને મોટું રસોડું છે, સદાવ્રત ચાલે છે. અહીં આવનારા દરેક લોકો માટે, ભાવિક ભક્તો માટે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો બતાવે છે કે કેટલી વિશાળ માત્રામાં અહીંયા શાકભાજી, રાશન પાણી, ગુંદી ગાંઠિયા, તેલ અને ઘીની વ્યવસ્થા છે. સાચું અને દેશી ઘી છે, ચોખ્ખું છે, દૂધ ચોખ્ખા દૂધમાંથી ચા બને છે અને અનેક સ્વયંસેવકો સ્વયંભૂ રીતે કામ કરે છે. હવે રસોડાની કેવી વ્યવસ્થા છે, સદાવ્રત કઈ રીતે ચાલે છે, અહીંના જે એક સ્વયંસેવક છે એમની સાથે વાત કરી છું. શું છે આખી જન્મોત્સવ પ્રસંગને લઈને રસોડાની વ્યવસ્થા?
સાહેબ, અમે છેલ્લા છ દિવસથી માનસિક તૈયારી કરીએ છીએ અને ચાર દિવસથી અમે કામ ચાલુ કરેલું છે. અત્યારે અમે ચોવીસો કિલો ખાંડની બુંદી બનાવેલી છે, ખાંડની બુંદી બનાવે છે ને બે હજાર કિલો લોટના ગાંઠિયા બનાવેલા છે,
ચોવીસો કિલો ખાંડની બુંદી, હા, વાહ, બે હજાર કિલો લોટના ગાંઠિયા.
ના ગાંઠિયા બનાવેલા છે.
હમ
બાકી દાળ, ભાત, શાક ને રોટલી.
હા,
અત્યારે કઢી, ખીચડી, શાક ને રોટલી ને હા હા કઢી, ખીચડી, શાક, રોટલી, બુંદી ને ગાંઠિયા.
અત્યારે ભોજનનું એ મેનુ છે. હમ અચ્છા, એટલે આજનું ભોજન બની ગયું છે, ચાલુ જ છે જે બનાવવાનું.
હા હા ના, ચાલુ જ છે સાહેબ, ચાલુ જ છે. રાત્રે બાર વાગ્યા લગી હાલશે.
અચ્છા, જે કઢી ખીચડીની વાત કરી છે, આપ જોઈ શકો છો કે સ્વયંસેવકો જે રીતે મોટા તપેલામાં ખીચડી બનાવે છે અને ખૂબ જ મહેનત કરે છે અને માત્ર એક જ ભાવ છે, માની ભક્તિ, માનો પ્રેમ અને માનો વાલ. બીજી ઘણી બધી વાતો છે. કેટલા વર્ષથી તમે અહીંયા આવો છો, આ સેવા કરો છો અને કઈ રીતનું આખું વ્યવસ્થા તંત્ર હોય છે
સાહેબ, હું બત્રીસ વર્ષથી આવું છું.
અહીંયા મઢડા ધામ?
હા, મઢડા, અમારા બનુમાના વખતના બત્રીસ વર્ષ, જ્યારે અમે હજાર માણસથી શરૂઆત કરેલી, અત્યારે એંસી હજાર થાય, લાખ થાય, જેવી આઈમાની કૃપા.
હમ બન્નુમાના વખતથી, હા, બત્રીસ વર્ષ, હા, કૃપા. હા, પછી જ્યારે સોન સોનલ બીજ હોય, સોનબાઈ માનો જન્મદિવસ, ત્યારે કેટલાક માણસો આવે, આમ કઈ ટાર્ગેટ ખરો કે?
હા સાહેબ, એનું કોઈ નિવારણ જ નથી.
હા
જો આઈમાની કૃપા હોય તો લાખ ઉપર વહી જાય, બાકી સિત્તેર એંસી તો ફાઇનલ જ.
હા હા હા
ને બારે મહિના સવાર, બપોર, સાંજ અહીંયા ભોજનાલય ચાલુ જ હોય છે.
અચ્છા, હા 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 અચ્છા, આ બારે બાર મહિના કાયમી માટે રસોડું ચાલુ, ગમે ત્યારે આવો તમને ખાવાનું મળે.
હા, કાયમી માટે, કાયમી માટે, હા હા કાયમી માટે, બપોરને સાંજે બે ટાઈમ.
વાહ વાહ, સરસ સરસ. જો હું એક બીજું એક દ્રશ્ય બતાવું. આ છે ને જે ખીચડી અને દાળ ભાતની વાત કરી, આ ચોખાના બાચકા છે અને આવું તો અનેક રાશન અહીંયા પડ્યું છે. મારી પાછળ પણ આપ જોઈ શકો છો કે જે દ્રશ્યો છે એ કોણ લઈ આવે છે, ક્યાંથી આવે છે, કાંઈ ખબર નથી.
ના, ખબર છે, ના ના ખ્યાલ છે.
માં નિમિત્ત છે ને, એવું છે.
આ પચીસ હજાર માણસનું અમને લોઢિયા જ્વેલર્સ આપે છે, બાકીનું અમે મંદિર તરફથી વાપરીએ છીએ.
હા, એટલે દાતાઓ તરફથી, દાતા.
હા, એ છેલ્લા ત્રીસ વર્ષથી આપે છે પચીસ હજાર માણસનું, ને બાકીનું અમે મંદિર તરફથી વાપરીએ છીએ.
હા હા, સરસ, વાહ વાહ વાહ. બીજા એક દ્રશ્ય બતાવું. જો અહીંયા આપ જોઈ શકો છો કે અહીંયા સમારેલું શાકભાજી છે અને અહીંયા જો આ બટેટા છે અને ત્યાં સ્વયંસેવકો જે કામ કરે છે, આ મહિલાઓ જે કામ કરે છે, એ બધા જ શાકભાજી સમારે છે.
ભેગું જવાનું સાહેબ, આ આ રાત્રે બાર વાગ્યા પછીની માનસિક તૈયારી છે બધી અમારી.
અચ્છા, આજે રાત આવતીકાલનું ભોજન.
હા, આ આવતીકાલની તૈયારી, માનસિક કટિંગ કટિંગ.
અચ્છા, અત્યારથી. હમ હમ એટલે અત્યારે જે કઈ મટીરિયલ છે બધું તૈયાર કરી લેવાય.
તૈયારી કરીએ છીએ, કારણ કે કાલે બપોરે ત્રીસ હજાર માણસ થાય, ચાલીસ હજાર થાય, કાંઈ નક્કી નહીં.
બરાબર. હા હા હા.
ત્રણ હજાર કિલો ઘઉંનો લોટ છે અમારી પાસે, એની રોટલી બને છે.
અચ્છા, ત્રણ હજાર કિલો ઘઉંનો લોટ છે, એની રોટલી બને છે.
હા,
અચ્છા, બીજા એક દ્રશ્ય બતાવું કે જો આ આવડા મોટા મોટા જે તપેલા છે શાકભાજીના ભર્યા છે અને આવતીકાલની રસોઈ માટે તૈયારી ચાલે છે. અત્યારની રસોઈ બની ગઈ છે, એ પણ ચાલુ છે, બાર વાગ્યા સુધી ચાલુ રહેવાની.
ના ચાલુ જ છે. હા, ચાલુ છે, રાત્રે બાર વાગ્યા સુધી રહેવાની. હા,
અચ્છા, અને જમણવાર લોકો ગમે ત્યારે આવે.
આવતા જશે. હા, આવતા જશે, પ્રસાદ લેતા જશે.
અચ્છા, હા, ગમે ત્યારે આવો એટલે તમને ભોજન મળી રહે.
અહીંયા કોઈ ટાઈમ જ નથી સાહેબ. હા, મળી જાય. હા
વાહ, સરસ. જો આ જે સ્વયંસેવકો છે એ સ્વયંભૂ કામ કરે છે, કોઈ પણ જાતના આમંત્રણ નોતરા વગર, અને એ જે રીતે કામ કરે છે એ જોઈને એવું લાગે છે કે એમનું કામ કરવું હકીકતે માની ભક્તિ છે અને માનો અહેસાસ છે.
હા,
બીજું એક તમને દ્રશ્ય બતાવીશ. આ ઘી, આ ઘીના ડબ્બા છે, તેલના છે.
ના તેલના છે સાહેબ.
હા, કેવી?
એ મારી પાસે સાડા ત્રણસો હતા, અત્યારે એટલા જ રહ્યા છે.
અચ્છા, સાડા ત્રણસો વપરાઈ ગયા, ઉપયોગમાં લઈ લીધા.
હા હા હા
હમ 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 એટલે પછી ખાંડમાં ને ઘીમાં ને એવું બધું આ બધું મિષ્ટાન બને.
હા, જે જેમાં જે જરૂર પડે એમાં યુઝ કરવાનો.
બરાબર, એટલું ઘી આવતું હશે.
હા હા,
અચ્છા, હા, બીજું એક દ્રશ્ય તમને હું બતાવું. અહીંયા મોટી માત્રામાં લોટ, રોટલીનો લોટ બંધાય છે, એ પણ બતાવો.
રોટલીનો લોટ બંધાય છે.
જો આ જે લોકો કામ કરે છે, મહેનત કરે છે, મોટી માત્રામાં આ બધું બને છે ને, અને દર વર્ષે આટલું જ હોય.
આટલું હોય
વાહ, સરસ. અને અહીંયા એક સૌથી ખાસ વાત જે મને અહીંયા સાંભળવા મળી આ રસોડાની, અને એ ખાસ વાત એવી છે કે અહીંયા જેટલી પણ રસોઈ મોટા ભાગની બને છે ચૂલા ઉપર બને છે, બરાબર છે ને?
ચૂલા પર, લાકડા ઉપર.
અને લાકડા ઉપર. અને વાં જે કાયમીનું જે રસોડું છે એમાં અહીંયા લાકડા અને નારિયેલના ઓલા કૂચા છોતા જે છે એ છોતા ઉપર.
હા, એમાં એમાં ન્યાય લાકડા ઉપર. હા, નારિયેળના કૂચા ઉપર, કૂચા ઉપર. હા,
એટલે આ બહુ આમ એવું કહી શકાય કે ગેસ સિલિન્ડરનો કે એવો કોઈ ઉપયોગ તો રાખીએ.
માનસિક જરૂર પડે તો અમે વ્યવસ્થા રાખી છે.
હા, બરાબર છે. બાકી તો મોટા ભાગે કુદરતી રીતે જ, બરાબર છે.
હા હા હા,
જે ઈંધણ છે ચૂલો, એ ચૂલાનો ઉપયોગ કરવામાં આવે અને ચૂલાની ઉપર જ્યાં તમે જોઈ શકો છો કે રોટલી બનાવે. અને આ બધું તમે જુઓ કે બીજું એક સરસ આપણને ભાઈ એક દ્રશ્ય બતાવે કે આજે આખું શાકભાજી સમારનારી બહેનો છે, એ બહેનો કેટલાય સમયથી કામે લાગી છે.
એ સાહેબ આખો વેરાવળનો સ્ટાફ છે.
અચ્છા, વેરાવળથી આવે છે.
આ બહેનો ને મારા કારીગરો.
અને આ જે તમે શાકભાજીના ઢગલા જુઓ છો એ હકીકતે માની ભોજન પ્રસાદી માટેની આખી વ્યવસ્થા છે. કેટલા કાર રીંગણા છે તમારા ખ્યાલથી?
સાહેબ, આ બારસો કિલોની આસપાસ ને બીજા તો આવતીકાલે સવારે આવવાના.
અચ્છા, બારસો. અચ્છા, અત્યાર સુધી એટલા બારસો કિલો અને હજુ આવતીકાલ માટે અલગ છે.
હા હા, આવવાના. હા,
વાહ, બહુ સરસ, બહુ સરસ. એટલે જુઓ માનો ભાવ, માનો પ્રેમ કેવો કે લોકો સ્વયંભૂ કામ કરવા આવે અને એવું રસોડું ચાલે કે બધું જ આપમેળે ચાલે છે, એટલે કે શક્તિ ચલાવે છે, કોઈને કંઈ કેવું નથી પડતું.
શક્તિ ચલાવે એ અમારી સોનલ, એ અમારી શક્તિ સોનલ, અમારી બનુમાં.
વાહ વાહ. એટલે બનુમાની ને સોનબાઈ માની કૃપા છે.
હા, બાની કૃપા અમારી ઉપર.
અને આ તમે જોઈ શકો છો મોટા મોટા તપેલા છે, અહીંયા કટિંગ કરેલું શાકભાજી છે સમારેલું, અને આ લોકો સ્વયંભૂ કામ કરે છે. અને વાહ, ગુંદી ગાંઠિયા જે પડ્યા છે એ કેટલા કઈ છે તમારા ખ્યાલથી?
હા હા, એ સાહેબ બે હજાર કિલો ખાંડની બુંદી એટલે આઠ હજાર કિલો બુંદી થાય.
આઠ હજાર કિલો બુંદી, પાંચ હજાર કિલો ગાંઠિયા, અને ઓલા જે મોટા મોટા પટારા છે એમાં બધું ભરેલું છે.
હા, ને પાંચ હજાર કિલો ગાંઠિયા થાય. એ એમાં બધું આવી ગયું, બધું આવે. હા, બનાવેલું.
અચ્છા, અને આવતીકાલે બધું ટ્રેક્ટરમાં એ ભર્યું છે.
હા હા, એ બધું કાલે યુઝ થાય.
અચ્છા, એટલે ટ્રેક્ટરના ટ્રેક્ટર બુંદીના ને ગાંઠિયાના ને.
હા હા, યુઝ થાય ને છતાંય જરૂર પડે તો પાછું બનાવવાનું.
વાહ, બહુ સરસ.
આ અમારી સોનલની કૃપા.
વાહ વાહ, સરસ. અહીંયા આપ જોઈ શકો છો, આ જો બુંદીના ઢગલા પડ્યા છે અને આવી તો અનેક બુંદી, ગાંઠિયા, દાળ ભાત, શાક, રોટલી, કઢી, ખીચડી, જે કંઈ પણ વ્યવસ્થા છે એ પ્રમાણે ભોજન થાય છે. એક દાદા છે, એમની સાથે વાત કરી. દાદા, શું નામ છે આપનું?
વકમતભાઈ કરંગિયા.
વકમાતભાઈ. અહીંયા શું સેવા આપો છો તમે? અને
સેવા અમે માની સેવા આપી, જઈ દાદુ બાપુ ફોન કરે તો અમે સેવા આપી. બધી દિવસના અમારા ખેતીવાડી હોય એટલે સાંજના આવીએ, એટલે સાંજે રસોડું બનાવી જઈએ.
હા હા હા
બારે બાર મહિના ચાલુ રહે.
હા,
એટલે જઈ અમને ટાઈમ મળે તો એ બુંદી ગાંઠિયાનું રસોડું એ અમારા માથે જ છે બધું.
અચ્છા, હા. એટલે રસોડાનું કામ તમે સંભાળો છો કાયમી માટે?
રસોડાનું કામ, બુંદી ગાંઠિયાનું રસોડાનું કામ આપણે સંભાળવાના
દરરોજ દરરોજ માટે એક બુંદી
હા
દરરોજ માટે.
ગાંઠિયા બે જણા બનાવી, બરાબર છે.
હા હા,
કાંઈ માટે ગમે ત્યારે ફોન આવે,
ગમે ગમે તે ફોન આવે,
હમ,
રાતે બે વાગે અઢી વાગે રસોડું પૂરું થયા ને પછી જવાનું,
રાતે ફોન આવે તો રાતે
અચ્છા.
બરાબર છે.
કેટલા ટાઈમથી આ સેવા કરો છો?
બે થઈ જાય. અઢી છ સાત વર્ષ છે,
અહીંયા આવો છો ને એમ સેવા કરવા માટે? અચ્છા, બીજું ભોજનમાં અહીંયા
છ સાત વર્ષ.
બસ ગાંઠિયાનું
શું શું વ્યવસ્થા?
અહીંયા બુંદી ગાંઠિયા બે
ટાંક્યું ભર્યું, બરાબર.
અચ્છા, આ ટાંક્યું.
આ ટાંકી
બાકી એમાં ટ્રેક્ટર ઉભી રહ્યા,
વાહ, જો અહીંયા ગાંઠિયાની ટાંકીઓ ભરી છે, જરા એ બતાવો એટલે આ દર્શકોને પણ ખ્યાલ આવે.
હજી ખાલી ન થયું એ જ બતાવીએ.
બરાબર છે. આમ તો મોટા ભાગે અહીંયા લોકો આવે જ છે. બાપા, હા, જુઓ દર્શક મિત્રો, આ આખે આખો આમ તો આ અનાજનો ભંડાર કહેવાય.
જો
કઈ રીતે કે ગામડાની અંદર સામાન્ય રીતે કોઠી હોય અથવા તો કોઈ કોઠાર હોય, ભંડાર હોય, જેની અંદર ઘઉં, બાજરો, ચોખા આવું સાચવી રાખવામાં આવે, આખા વર્ષ માટે દાણા સંગ્રહ કરવામાં આવતા હોય.
જો આપણે હા
પરંતુ આ કોઠાર એવા છે કે બસ કાલે જે સોનલ બીજનો પ્રસંગ છે એમાં આ બધું
બધું
હા, ભક્તો
ભક્તો માટે, ભોજન માટે.
ભક્ત ભક્ત ભોજન માટે
ભોજન માટે જ.
સરસ. તો આ જો ગાંઠિયાના ભંડાર છે, એટલે એવું કહે અહીંયા એટલું આમ માની અપાર કૃપા છે કે હા, હજી બનશે રાતના.
હા, હજી રાતના બનશે, હજી બનશે રાતના, એટલું પૂરું નહીં
બહુ સરસ.
હજી હજી ચાલુ હજી ચાલુ
પડે.
અચ્છા, આટલું પૂરું નહીં પડે
કરવાનું.
નહીં નહીં, આખી રાત હજી બુંદી ગાંઠિયા બનશે.
એટલે હજુ બનશે.
હજી આજ ચાલુ, આગળ આ જમણવાર પૂરું થાય પછી
વાહ
આજ
પાછું આ ચાલુ થાય.
વાહ,
આજ તો હાવ નોર્મલ માણસો છે,
હા
હા, હમ હમ હમ,
હાવ નોર્મલ, બરાબર છે. કાલે તો આમાં કઈ જગ્યા જ નહોતી.
જગ્યા ન હોય એમ, એટલું ટ્રાફિક હોય.
હજી હજી આથી ત્રણ ગણું બનાવીશું.
હા એટલે કાપી.
અચ્છા, આનાથી ત્રણ ગણું.
હા હા
હા, આથી ત્રણ ગણું બનશે.
અચ્છા, તો આપે જે જોયું કે અહીંયા જે પ્રકારે ભક્તો આવે છે માના સાનિધ્યમાં, અને આજે આખે આખે આ જુઓ તમે બતાવે, આખું આખું બધું આ ભરેલું છે
ત્રણ ગણ
વાહ, ટ્રેક્ટર ઉભી રહ્યા.
ગુંદીથી, અને વાં ટ્રેક્ટર ભર્યા છે.
હા, ટ્રેક્ટર ઉભી રહ્યા.
વાહ, સરસ.
બે બે ટ્રેક્ટર.
અને ટ્રેક્ટર ભર્યા છે એ પણ આપણે દ્રશ્યો તમને બતાવીએ દર્શક મિત્રો. આ આખું ટ્રેક્ટર ગુંદીનું ભર્યું છે.
દેખ દેખ,
શું છે?
આ સોનલધામ મઢડાનો પોષ બીજમાંનો બર્થડેનો ઉત્સવ, લાભાર્થીને બધાને ગુંદીની તૈયારી કરેલી છે.
હા હા,
ત્રણ ટેન્કરો ભરેલા છે અમે.
અચ્છા, ત્રણ ટ્રેક્ટર.
એક ટ્રેક્ટર મોટું છે, બે ટોલી આગળ ભરેલી છે, બાકીની આ ચોકી ભરી આપણે.
હા હા હા, આ બધી આ કોલે ચોકી ભરી છે નીચે. હા,
હા, અમે બધા ભાઈ આ આખો વર્ષ આ ભાઈ સેવા અહીંયા આપે. અમે વર્ષમાં અમે ત્રણ વાર આવીએ છીએ અહીંયા.
અચ્છા, હમ,
પોષ બીજ, ચૈતર મહિના નોરતા અને આસુ મહિના નોરતા અમે અહીંયા સેવા કામ કરવા આવીએ છીએ.
ત્રણ પ્રસંગો આવો છો એમ, ચૈત્રી નવરાત્રી, આસો નવરાત્રી
આજે
હા,
અને પોષ સુદ
નવે નવ
પોષ બીજ માનો પ્રસાદ બનાવવા અમે અહીંયા આવીએ આવીએ છીએ.
બીજ. હા, સોનલ બીજમાં એમ.
નવે નવ
ઓકે, આ નવે નવ દી
હમ
નવે નવ દી હોય.
નવરાત્રીમાં અને તમે આખું વર્ષ સેવા આપો
નવે નવ દી અમે પ્રસાદી કરી
હા,
છો.
અને આ ભાઈ આખું વર્ષ સેવા અહીંયા આપે છે.
અચ્છા, આ ભાઈ આખું વર્ષ સેવા આપે અને તમે ત્રણ પ્રસંગ.
હવે ગુંદી ગાંઠિયા બનાવે છે. ગમે ત્યારે ફોન કરે કંચનબા કે ભાઈ ગુંદી ગાંઠિયા બનાવીએ ને, તો એ આવે છે.
વાહ, બહુ સરસ. જો
અને અમારે બધા અમે બધા મળીને બધા ભાઈઓ સાથે અમે કામ કરીએ છીએ માના અહીંયા.
ઓકે, વાહ. જો જે વાત કરી છે,
બોલો સોનલ માની જય, માતા કી જય, માતા કી જય.
બસ માત કી જય, બનવાઈ માત કી, કંચનાય માત કી જય.
જો આ માનો ભાવ છે ભક્તોમાં કે જે ખૂબ જ કોઈ પણ સમય જોયા વગર, મર્યાદા જોયા વગર, સમયની કોઈ લિમિટ નથી, સમય મર્યાદા ગમે ત્યારે બોલાવે આવે.
સમયનો કોઈ નિમિત્ત નથી, ગમે ત્યારે ભક્તો આવે, આખી રાત આખો દિવસ પ્રસાદ, માનો પ્રસાદ ચાલુ જ છે
ખાસ કરીને સોનલ બીજ અને આસો નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિ.
પ્રસાદ રાતે બાર વાગે મળે,
અને આ દાદા જે છે એ દાદા પોતે
આખી રાત.
રાતે બાર વાગે પ્રસાદ મળે.
વર્ષમાં જ્યારે પણ એને સમય મળે, આમ તો આખું વર્ષ આવે છે, પણ પોતાનું કામ પતાવી અને પછી જ્યારે પણ ફોન આવે એટલે અહીંયા હાજર.
હા.
હા, બા કહેવાય ત્યાં ફોન કરે, બેટા ભાઈ આ ગાંઠિયા ગુંદી ગાંઠિયા બનાવે, એટલે એ ભાઈ આવે છે.
વાહ, ખૂબ સરસ. ઓકે, વાહ, સરસ.
અમે નવરાત્રીમાં ત્રણ દી આવીએ અહીંયા, આઠ આઠ દી.
વાહ ભાઈ વાહ. તો આ જો લોકો છે કે વગર આમંત્રણે સેવા આપવા આવી જાય છે, એ સોનબાઈ માની કૃપા છે.